જય માતાજી બધાયની, કેમ છો બધાય? તો બધા મજામાં જશો ને? આજના લોકમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શું બનાવીએ છીએ તો એ આપણે રસોડામાં જઈને જોઈ આવીએ. તો રસોડામાં તો આપણે ઘણી બધી વસ્તુ પડી છે. તો કાલે આપણે બનાવ્યા હતા ઢોસા, પણ કાંઈ ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, તો એનું ખીરું આપણે વધ્યું હતું, તો એની આપણે આજે ઈડલી બનાવી નાખી છે. ને આમાં હજી થોડીક એવી છે, તો ઝાઝું ખીરું નહોતું, થોડુંક જ હતું. ને આ આપણે ખજૂર સુધારીને તૈયાર કર્યો છે, તો આગળ એનો ખજૂર પાકે બનાવવાનો છે. તો એ આપણે આગળ ખજૂર પાક આપણે બનાવીએ તો એ હું તમને દેખાડીશ કે આપણે કઈ રીતે બનાવીએ છીએ એ. તો હવે આપણે અટાણે ખાઈ લીધું છે ને વાસણ એ ઉટકી નાખ્યા છે ને બધું આપણે કામ કરી નાખ્યું છે. ને હવે આપણે આ ખજૂરનો ખજૂર પાક બનાવવાનો છે. તો ઘી કા તેલ લઈ લેવાનું. અહીંયા મેં તેલ લીધું છે, કેમ કે ઘી નથી લીધું, તો ઘી કા તેલ લઈ લેવાનું ને એમાં આપણે આ નાખી દેવાનું છે. તો આને નાખી ને હારી વાર આપણે આને હવે સડવા દેવાનો છે. તો ધીમા ગેસે આપણે આને મિક્સ કરવાનો છે, ફૂલ ગેસ નહીં રાખવાનો. ફૂલ ગેસ રાખીએ તો બળી જાય. તો હાલો હવે આને આપણે શેડવી લઈએ. તો આપણે ખજૂરને જો આ રીતનો આપણે કરી લીધો છે. હવે આને આપણે થોડીક વાર ઠરવા દીધો છે ને આપણે આ ભાજીનો આવે ને એનાથી આપણે થોડુંક આ રીતે પીસી લીધો છે. તો હવે આપણે આની ઉપર તેલ લગાડી લેવાનું છે. તો આપણે થોડુંક છે ને આસાન કરવાનું છે.
Get what you want, gotta get what you need. Better take all you get my.
હવે આપણે તેલ હાથમાં લગાડી લેવાનું છે ને આ રીતે આપણે અડધો લઈ લેવાનો છે. તો બધોય નથી લેવાનો, અડધો લેવાનો છે.
Gotta get what you want, gotta get what you need. Better take all you get my love, 'cause you know I don't come for free.
હવે આપણે આની ઉપર મેકી દીધો છે. થોડુંક તેલ આપણે આ રીતે વેવણામાં લગાડી લેવાનું છે. ને હવે આપણે આને આ રીતે પોળો કરી લઈએ પહેલાં. તો આપણે આ વેવણે કરીને આ રીતે કરી લીધો છે. ને હવે આપણે આ ગ્લાસની લીધી છે, તો આનાથી આપણે આ રીતે ગોળ ગોળ કટિંગ કરી લેવાનું છે. તો આપણે આ બિસ્કીટ લીધા છે, એને આપણે આમાં થાળીમાં લઈ લઈએ. ને હવે આપણે આ ખજૂર છે તો એની ઉપર આ રીતે મેકી દેવાના છે.
આ રીતે આપણે મેકી દીધા છે ને હવે આને ફરતું આપણે આ રીતે પેક કરી લેવાનું છે. તો આપણે થોડો થોડો આ રીતે ખજૂર લઈને આ રીતે આપણે હાવ પેક કરી લેવાનું છે. તો આપણે જોવો એટલા બનાવી લીધા છે ને આમાં આપણે તમારે ટોપરું લગાડવું હોય તો લગાડી શકો ને મેં ટોપરું નથી લગાડ્યું, કેમ કે મારી પાસે અટાણે નથી એટલે મેં ન લગાડ્યું. ને તમારે લગાડવું હોય તો તમે લગાડી શકો ને એમને એમ ખાવા હોય તોય તમે ખાઈ શકો. તો જો આ રીતે આપણે બિસ્કિટના બનાવી લીધા છે. તો એકલો ખજૂર પાક તમે બનાવો તો બહુ ગળો લાગે, એટલે અમુકને ભાવે ને અમુકને ન ભાવે. તો આ રીતે બિસ્કિટમાં બનાવો તો થોડોક મોળો પડી જાય ને મહેનત તો થાય પણ ખાવાની મજા આવે.